શિક્ષણ સમિતિના સભ્ય તરીકે જીગ્નેશ બાબુભાઈ સોનીનું નામ જાહેર થયું. લોકસભાની સામાન્ય ચૂંટણીમાં નામ સત્તાવાર જાહેરાત થતાની સાથે નગર પ્રાથમિક શિક્ષણ સમિતિના ઉપાધ્યક્ષ પદ પરથી ડોક્ટર હેમાંગ જોશીએ રાજીનામું આપ્યું હતું, ત્યારે નગર પ્રાથમિક શિક્ષણ સમિતિની ઉપાધ્યક્ષ પદની જગ્યા ખાલી રહી હતી, જેને લઈને આજરોજ ભારતીય જનતા પાર્ટી તરફથી જીગ્નેશ બાબુભાઈ સોનીને શિક્ષણ સમિતિના સભ્ય જાહેર કરવામાં આવ્યા હતા. આખરે સંઘે બાજી મારી. શિક્ષણ સમિતિના સભ્ય તરીકે જીગ્નેશ બાબુભાઈ સોનીનું નામ જાહેર થયું. ધારાસભ્ય તેમજ ભારતીય જનતા પાર્ટી સંગઠન દ્વારા મૂકવામાં આવેલા નામ પર મહોર ન લાગતા આખરે સંઘે બાજી મારી. કોંગ્રેસ તરફથી કોઈ ફોર્મ ભરવામાં આવ્યા નથી, જેથી તારીખ અઢારમી જુલાઈ સુધી આવનારી ફોર્મ ચકાસણી પ્રક્રિયા બાદ જીગ્નેશ બાબુભાઈ સોની બિનહરીફ શિક્ષણ સમિતિના સભ્ય તરીકે જાહેર કરવામાં આવે તો નવાઈ નહીં. આગામી દિવસોમાં શિક્ષણ સમિતિની બેઠક યોજાઈ છે, જેમાં એજન્ડા નક્કી કરવામાં આવશે અને ત્યારબાદ ભારતીય જનતા પાર્ટી તરફથી ઉપાધ્યક્ષ પદ માટે મેન્ડેટ આવશે, જેની પ્રક્રિયા હાથ ધરવામાં આવશે.